હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, શુભ સવાર.
શુભ સવાર, શુભ સવાર પછીનો દિવસ આપનો શુભ રહે, શુભ રહે એવી શુભેચ્છા સાથે આપણે આજના નવા વ્લોગની શરૂઆત કરીએ છીએ.
હા,
તો બધાને ગુડ મોર્નિંગ.
અને ક્યાં જઈ રહ્યા છે થેલી લઈને?
તો હું થેલી લઈને શાકભાજી લેવા, ના ના એવું નથી, પણ હું વનિતા બે જઈએ છીએ બહાર. એ પ્રમોશન છે, થોડું બીજું કામ છે, તો બહાર જઈએ છીએ. તો કન્ટિન્યુ રહેજો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મનીષા આવવાની છે, પણ એમાં એવું છે કે અમારે જે ઘરે થોડું કામ ને એવું બધું છે, રાહુલને નાસ્તો કરવો છે, તો હું વનિતા બે પહેલા જઈએ છીએ અને મનીષાને રાહુલ લઈને આવશે અમારી સાથે, અમને પોગાડી દેશે.
વ્લોગમાં. હા
તો અમારે અમે લેટ થાય છે, તો અમે નીકળી જઈએ.
હા,
તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
નીકળી જઈએ પગમાં.
તો આપણે પહોંચી ગયા છીએ લીલા સર્કલ. થોડુંક કામ છે એટલે આપણે થોડી વાર માટે અહીંયા ઊભું રહેવાનું છે. હે
અવાજ નહીં સંભળાય મારે.
બસ બોલ નાખજે.
પછી ડબિંગ કરું વિચારવું પડે.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Where you want gone? Why you want act?
Vanita, હું વાંચેસ તું? હજી યાદ છે ને? ડાબુ કર્ણક ને જમણું કર્ણક, ડાબુ સેપક જમણું સેપક. વનિતા આવી છે ટ્યુશનમાં, છોકરાઓ જવા માંડ્યા છે. તો ગાઈઝ, અમે આવ્યા છીએ પ્રમોશન શૂટ માટે. તો ક્લાસીસ છે ને તો તો છોકરાઓ બધા ભણે છે. શૂટ પૂરો થઈ ગયો. તો ગાઈઝ, હું પાછી ઘરે આવી ગઈ છું, કારણ કે વનિતાનું શૂટ બીજી જગ્યાએ હતું, તો એને હું ત્યાં મૂકતી આવી અને મનીષાનું કામ હતું. અને મનીષાને પછી અમારે એવું થતું હતું, મોડું થઈ ગયું હતું ત્યાં તે દસ સાડા દસ જેવું થઈ ગયું હતું એમ, સાડા દસ તો થઈ જ ગયા છે. તો રાહુલને બહાર જવાનું હતું, તો રાહુલ કે હું મનીષાને નહીં લઈ આવું એમ. તો મનીષાને હું પાછી ઘરે લેવા આવી છું, વનિતાને મેં શૂટે પાછી મૂકવા ગઈ છું અને હવે પાછું અત્યારે મનીષાને લઈને જવાનું છે. તો એ હજી તૈયાર થાય છે. દરવાજો ખોલ, મનીષા હાલ ને. દરવાજો અંદરથી બંધ કરી દીધો છે, કારણ કે રે ઘડીક રે ઘડીક હું તડકો લાગે છે અહીંયા આવ. તો દરવાજો અંદરથી બંધ કરી દીધો છે, બીક લાગે એટલે, એકલી હોય ને એને બહુ બીક લાગે એટલે. હા ભાઈ, હારી તૈયાર થઈ. હું ઘરે નતા એટલે નકરી તૈયાર જ થઈ લાગે છે.
હા, બધું કામ કરી
કે તો બધું કામ કર્યું આમ કરતા આવાજ જતા. તો મેં છે ને કઈ તને ફોન કર્યો કે તું તૈયાર થઈ કે નહીં? ના, હજી તો હું તૈયાર થશું. મેં કીધું તો આમ નવ વાગ્યાના તને તૈયાર થવાનું હતું, તો સાડા દસ થયા, તો હજી તો મેં બધું કામ કર્યું એમ ઘરનું. એ યાર ફોનમાં ફાટ શીખતી હતી ને, તો તમે બધું કામ મૂકીને વહી ગયું, પછી મેં બધું કામ કર્યું ઘરનું એમ. તો એમ કહેતી હતી, એટલે મારે વાર લાગી એમ. એટલે નથી, હું શું કામ કરી દઉં?
કરતો ફિટ મને કર નહીં
હું નથી કરી દેવાની.
કાંઈ
જોતા બાજુ. હમ ભાઈ બહુ ખૂબસૂરત લાગે છે.
સાચું?
हाँ, इतनी खूबसूरत लड़की मैंने देखी ही नहीं कहीं।
ના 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 પાડે.
એક લડકી કો કાંઈ ખૂબસૂરત નથી લાગતી, બદસૂરત જ લાગે છે. હમ તો એવું હું ખૂબસૂરત કેવી ને તાઈ માની છે કે હા હું ખૂબસૂરત છું, પણ બદસૂરત કેવી ને તાઈ કે ના ના તું ખોટું બોલે છે, ખોટું બોલે છે.
પેલા કીધું એ સાચું હતું. એવું થોડું માનવાનું હોય, સારી વસ્તુ જ માનવાની. મનીષા, હા હા, હેર કટિંગ સારું થઈ ગયું. Thank you. Thank you.
એની કાંઈ સારી લાગતી છે ને
અત્યારે સરસ લાગે છે.
Where you want gone? Why you want act like that? Why you play hard? No rush, go on, move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you got a deal run.
મેં કીધું વ્લોગમાં આવે કે વાંધો નથી કે ના ના, કઈ વાંધો નહીં.
પણ તમે ત્રણેય કાળા કાળા આવો છો અહીંથી.
થોડીક લાઈટ બાઈટ વધારી દો.
ના ના, એ હું કામ વધારું? અહીંયા શૂટ ચાલુ છે. હવે આ બાજુ થયુંશ ને?
સિક્સટીન એફપીએસ માં લઈ લો.
ના ના, હવે દેખાવ છો તમે ત્રણેય પાછા બહુ રૂપાળા રહ્યા ને.
હા, અમે રૂપાળા છીએ, તમે રૂપાળા લેવાના.
હમ તો અહીંયા અમે શૂટ કરવા આવ્યા છીએ. જો તો શૂટ કરે છે ને આ બધું સેટઅપ કરે છે ને આ બે ત્રણેય જોવે છે.
ગિમ્બલ શીખે છે, ગિમ્બલ શીખે છે.
હા હા, એ શીખે છે. જો આ પાર્થ બગાડી નાખશો, આ મૂકે દે, કોકનું બગાડી નાખીશ વનતા તો.
આજે સર આ ક્યાં
આ ગિમ્બલ મેં ફોન પાડી દીધો મારો.
હે
હા, ફોન પાડી દીધો તો આમાંથી.
ઠીક, હરખું ગોઠવું નહીં હોય તમે તો.
હું આઈફોન હતો તમારો?
સેમસંગ માં હતો, ત્યાં પાણીમાં દોઢ કલાક ગોઈતો ફોન મેં.
પાણીમાં પડી દીધું તો?
હા,
ઓ લે. તો શૂટ અમારું પૂરું થઈ ગયું છે અને આ તડકા ખરા તડકાના ઊભા છે બધા. અને મનીષાને કઈક સ્ક્રિપ્ટ આપી છે તો એ વાંચે છે જો. હમ અને પાર્થભાઈ એમ કે છે કે આ રિંગ રોડ બહુ મોટો છે.
લેસન આવ્યું છે.
કેટલો મોટો છે આ રિંગ રોડ?
દોઢસો ફૂટ રિંગ રોડ છે.
દોઢસો ફૂટ છે એમ કે છે, પણ કે આ બધાને સરકારી કે વાપરવા દેશે એમ કે છે.
નવી સરકાર આવી એટલે બધું પૂરું પૂરું રિંગ રોડ.
હા, એને આ ભાઈ ને સરકારમાં આવવાનું છે કે મારે પોલિટિશિયનમાં જવું છે કે એમ.
મારે હજી વાર છે.
હજી તો નાના છે પણ મોટા થશે ને થોડાક પછી એમ ને,
હા, પછી અમારે ચૂંટણી લડવાની.
પછી ચૂંટણીમાં પછી આ ભાઈને મત દેજો બધા.
પ્લેન વાળો
હા, તો ગાઈઝ તડકો એટલે બહુ એટલે બહુ તડકો લાગે છે. અમારે પ્રમોશનની જે શૂટ હતું એ થઈ ગયું છે, પતી ગયું છે. તો થોડોક ટાઈમ હતો તો અમને એમ થયું કે રીલ્સ થોડીક શૂટ કરી નાખીએ. તો તડકે રીલ્સ શૂટ કરવા આવ્યા ને તો એટલે બહુ એટલે બહુ તડકો લાગે છે. પાણી બોટલ છે પણ તોય તરસ લાગી ગઈ છે, બધાને તડકો લાગી ગયો છે. અમારી હારે જે બે ભાઈ છે એ ત્યાં ઘરે જવાનું એનું મોડું થાય છે. અમે રીલ્સ શૂટ કરવાને દે લઈને આવ્યા છીએ જોડે. તો હવે જઈએ ઘર બાજુ. આમ થાય તો દોઢ વાગી ગયો છે. લાગી છે એ તો સારું, તે મને સવારે એક રોટલી બનાવી દીધી ને.
આ બે બનાવી હતી હું કાળી આવો છો બાજુ.
હા, એટલે બે બાપા રોટલી ગળવાની ગળીને બનાવી દીધી.
હા,
તો સવારમાં છે ને મેં બે રોટલી અને બટેટાનું મનીષાએ શાક બનાવ્યું હતું ને કેરી, એટલું મેં સવાર સવારમાં ખાઈને ગઈ હતી. મને ખબર જ હતી કે મારે બપોરના એક બે વાગશે જ તે એમ. તો બે વાગવા આવી ગયા છે અને હજી મારે જમવાનું બાકી છે. જમવાનું મેં બનાવીને ગયા હતા, ખાલી રોટલી બનાવવાની બાકી છે.
રસ્તા મૂકીને વહી ગઈ, લેતી ન ગઈ.
હા, પણ આ ગાડીમાંથી હું કાઢવા ગઈ હતી આ સામાન, પાણી જોવા ગઈ હતી મોટરમાં કેટલું ભરાણું છે એમ. તો હવે આપણે એટલું થઈ ગયું છે, તડકો લાગી ગયો છે.
ચાલો ઉપર જા, બહુ બકબક ન કર.
હવે આપણે વ્લોગ કન્ટિન્યુ થશે ડાયરેક્ટ સાંજે જ તે, કારણ કે હવે આપણે સવારના સાત વાગ્યાના બહાર ગયા છે, સાત સાડા સાતના. એટલે હવે ખાઈ પીને ફરી થોડીક વાર ફ્રેશ થઈ જશું, સુઈ જશું એક કલાક, એડિટિંગ એવું કરીને પછી સાંજે મળશું.
Later that same evening.
મનસા, પછી કંઈક છે ને લિમિટ હોય કેરી ખાવાની. હે, આમ જો
લિમિટમાં ખાધી છે.
અત્યારે બપોર પછી કેરી ખાઈ છે, છ વાગ્યા છે. તો અત્યારે બેઠા હતા ને તો પેલા શીંગરેડી ખાઈ ગયા, વેફર ખાઈ ગયા, પછી એમાં મેળ ન આવ્યો ને તો હવે શું ખાશે છેલ્લે? એટલે ચમકે છે બહુ તારું મોઢું પણ.
કેરી ઓફકોર્સ.
ઓફકોર્સ નહીં તો જ પાછું અંધારું પડવા માંડ્યું. અહીંયા આપણે બારી છે ને ત્યાંથી ને એમાં આવે છે, હજી તડકો છે ને એટલે. ઓહો, અહીં પવન કેવો આવે છે મનસા?
કેવું મને નથી આવતું.
નથી આવતો પવન? તું બહુ ચમકે છે, અહીંયા બહુ ચમકીલું રિઝલ્ટ આવે છે એવું છે.
એવું નહીં હોય, નહીતર હું ચમકું છું ને.
સા ને હવે તો હું ચમકું છું? ના ના,
અમુક લોકો જ ચમકે.
જેમાં
હું છે
એવું છે. તો કાંઈ નહીં ગાઈઝ, અમે છે ને થાકી ગયા હતા તો થોડીક વાર આરામ કરતા હતા, પછી એડિટિંગ ને એવું કર્યું, પછી થોડું ઘણું કામ કર્યું, રસોઈ બનાવી આવીને. રસોઈમાં શું રોટલી બનાવવાની હતી જઈમાં રાહુલ ઘરે આવી ગયો તો અત્યારે નવરા થયા છે છ વાગ્યાના.
મારા હાથ બગડી ગયા.
તો
હમ છ વાગે ખાઈને નવરા થઈ ગયા.
તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં એમ કહી દઉં ને હજી.
કઈ દે, કઈ શકો.
બહાર છે ને વનિતા વાસણ ઓલા કરે છે ને તેનો અવાજ આવે છે, એ વાસણ ગોઠવા ગઈ કેરી ખાઈને મનીષાને એમ કહી કે ડીશ લેતી આવજે.
તાર પાછળ તાર હેરબેન્ડ પડી ગઈ છે.
એવું છે? હા, પડી ગઈ છે. બહુ અત્યારે ગરમી થાય ને તો વાહ મારે લે ચાર્જિંગ એ ઉતરી ગયું છે, ક્લોઝનો ઓપ્શન આવી ગયો.
તો કર દો ક્લોઝ.
રાહુલ આવશે ને તો મારશું એના રૂમાલ ઓલો ઘરમાં. એ એ એ
કઈ ખબર જ ન પડતી.
એ મેં મૂક્યું તું ત્યાં, પણ હું કેરી ખાઈને આ કેરી ખાધી ને હાથ ધોવા ગઈ ને અંદર બાથરૂમમાં, તો પછી બાણું હરખું ખુલ્લું.
જો અહીંયા છે ને આવું કરવાનું તો આ થાય જ નહીં.
હા, એ મને ખબર છે બેન.
તને નથી કહેતી પણ એટલે હું કાઢી દઉં.
તો પંખો મેં એટલા બંધ કર્યો તો અમારો અવાજ આવતો હતો ને, કાળે નથી દેખાતી ભાઈ,
તને નથી દેખાતું? અરે પોતરા ટેટલા પણ વહી ગયા આમ જો.
ધોળે જ દેખાશે. આમ જો, ઓહો, બધું રૂમ કર્યો એ જો સિંગ રેવડી ખાઈને આમને.
ખોટી પરી એની ખાધી હતી હો.
હા તો લે ને મેં તે પણ કેવો રૂમ ને આમ જો આ બધું સેટી ઉપર બધું ધૂળ ઓલું ધૂળ ધૂળ હું પાંદડા પાંદડા કરી નાખ્યા.
હાલે હાલે. આમ સર ઊભી થાય અહીંયા.
હાલો ઊભા થાવ, હાલો હવે રૂમ હરખો કરો, હાલો પેલા મારો
તું નાઈ આવી કે પરસેવા વાળી છો? મોટું થયું ને
મોઢું ધોઈને આવે ને એટલે એવી રીતે ટી શર્ટ ટી શર્ટ બધું પલાળીને આવે નાના છોકરા જેમ.
માથે નહીં પલ્લી છે.
जा इसको
આમ સર મને લખન મીક.
तू मैं तेरी बड़ी बहन हूँ, लेके जा, चल हट।
હાલે ચાલે નહીં, હાલ ચાલ જલ્દી.
चलो फिर चलते।
આવું બધું થાય.
તો હજી જો ખાઈને ઊભું થયું ને, હજી કેરી ખાધી, પછી ઓલું સિંગ રેડી ને એવું ખાધું ને, રાહુલ પાછો આવ્યો ગોળા લઈને એમની બે હાટું, બે હાટું નહીં મારા હાટું લઈને આવ્યો છે. પણ ખબર નહીં કેવા લઈને આવ્યો, સારા છે હે, તાત્કાલિક જ લઈને આવ્યો કે હાલો જલ્દી હાલો જલ્દી એમ આમના પૂછ્યા વગર લઈને આવતો રહ્યો એટલે
પૂછા વગર
મેં એમ કીધું કે મેં કે ગલે વખતે લાવ્યો હતો ને એમાં ખાવા
નહોતા હારા.
ખીજાણો.
પેલા જોતો ખરા, જોયા વગર બોલો છો એમ.
તો કાંઈ નહીં, મારો ગોળો ઓગળી જશે ને પેલા હું ખાઈ લઉં જલ્દી.
હમ.
હમ.